નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેકનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ નવ જેની અંદર આપણે વિજ્ઞાનની અંદર પ્રયોગ પોથી પ્રયોગ નંબર ચાર જોવાના છીએ. તે પહેલાં ચેનલમાં નવા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેશો. મિત્રો, તમારા જે અગાઉના કોઈ પણ જે પ્રયોગ, કોઈ સ્વાધ્યાય, કોઈ પણ નકશો લખવાનો બાકી હોય તો એ પણ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, એ પણ જોઈને લખી લેશો. મિત્રો, શરૂઆત કરીએ છીએ જેની અંદર પ્રયોગનો હેતુ છે ઉધ્વપાતનની પ્રક્રિયાનો અભ્યાસ કરવો. સાધનો તો કે ત્રિપાઈ, બર્નર, તારની જાળી, ચાઇના ડીશને કાચની ગળણી. તે ઉપરાંત પદાર્થોની અંદર ઘન એમોનિયમ ક્લોરાઇડ અને રૂનું પૂમડું. મિત્રો, આ જે પ્રયોગ છે તે તમારે આ પ્રમાણે કરવાનો રહેશે. જે બાજુમાં ત્યારબાદ છે આ આકૃતિ જે છે સેમ ટુ સેમ દોરવાની રહેશે પેન્સિલની મદદથી. પ્રયોગ પદ્ધતિ તરફ જોવા જઈએ તો કે સૌ પ્રથમ થોડો એમોનિયમ ક્લોરાઇડ એટલે કે નવસાર લો, તેનો બારીક ભૂકો કરી તેને ચાઇના ડીશમાં નાખો. તેના પર આકૃતિમાં દર્શાવ્યા મુજબ કાચની ગળણીને ઊંધી કરી ચાઇના ડીશ પર બંધ બેસતી ગોઠવો. ગળણીના નાળચાના છેડે રૂનું પૂમડું મૂકી ગળણીનું નાળચું બંધ કરો. ચાઇના ડીશને ધીરે ધીરે ગરમ કરો અને અવલોકન કરો. તો અવલોકન શું જોવા મળે છે જોઈએ તો કે ચાઇના ડીશને ગરમ કરતા એમોનિયમ ક્લોરાઇડ એટલે કે નવસારનું સીધે સીધું વાયુ સ્વરૂપમાં રૂપાંતર થાય છે, જે ગળણીના નાળચાના ભાગે ઘન સ્વરૂપે જમા થાય છે. અને નિર્ણય તો કે ઘન પદાર્થને ગરમ કરતા તેનું પ્રવાહી અવસ્થામાં રૂપાંતર થયા વિના સીધે સીધું વાયુ અવસ્થામાં રૂપાંતર થાય છે, જેને આપણે શું કહીએ છીએ? ઉધ્વપાતન કહીએ છીએ. વિજ્ઞાન ચકાસણીની અંદર જોવા જઈએ વિકલ્પો છે. નીચે દરેક પ્રશ્ન નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો રહેશે. જે અંદર પહેલો છે નીચેનામાંથી સૂકા બરફનું અણુસૂત્ર, તો સીઓ ટુ એસ, એટલે કે ઓપ્શન આપણો સી જે છે એ સાચો બને છે. ત્યારબાદ જોવા જઈએ બીજા નંબર જેની અંદર નીચેના પૈકી કયો પદાર્થ ઉધ્વપાતન પામતો નથી, તો આવશે સોડિયમ ક્લોરાઇડ. ત્રીજો છે તાપમાન વધારતા દ્રવ્યના કણોમાં શું ફેરફાર થાય છે, તો કે ગતિ ઉર્જા વધે છે. ત્યારબાદ ચાર, પ્રવાહીને એક પાત્રમાંથી બીજા પાત્રમાં રેડતા શું જોવા મળે, તો તેનો આકાર બદલાય પરંતુ તેનું કદ બદલાતું નથી, એટલે કે ઓપ્શન સી આપણો સાચો બનશે. આગળ છે વ્યાખ્યા આપો. ઉત્કલન બિંદુ, તો કે જે તાપમાને પ્રવાહી ઉકળીને તે તાપમાને ઉત્કલન બિંદુ કહે છે. ત્યારબાદ ઉધ્વપાતન, તો ઘન પદાર્થને ગરમ કરતા તેનું પ્રવાહી અવસ્થામાં રૂપાંતર થયા વિના સીધે સીધું વાયુ અવસ્થામાં રૂપાંતર થવાની ઘટનાને ઉધ્વપાતન કહે છે. ત્રીજું છે ઘનતા. પદાર્થના પ્રતિ એકમ કદના દળને ઘનતા કહે છે અને ઘનતાનો આપણે જે છે દળ અથવા કદ એસઆઈ એકમ રહેશે. આ રહ્યો મિત્રો તમારો જે છે પ્રયોગ ચોથા નંબરનો. હવે આગળના જે પ્રયોગ છે આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે.